જય માતાજી, જય મોગલમાં. તો મિત્રો, આજે અમે આવી ગયા છે મોગલમાના મંદિરે, આઇ બેલી મોગલધામ પાણીધરા. તો આપ તમે જોઈ શકો છો, આ મંદિરના દ્રશ્યો છે. અને હવે તમને આ મંદિરની ધજાના દર્શન કરાવું છું. તો તમને ધજાના દર્શન થાય તો કમેન્ટ કરજો. અને મિત્રો, આપણે મંદિરના અંદર ધજાના દર્શન થઈ જાય તો આપણું ગમે એવું દુઃખ હોય ભાંગીને ભૂકો કરી નાખાય એ આઈ બેલી મોગલ. જય મોગલમાં. તો હવે તમને અંદર પણ લઈ જાઉં છું, તો કમેન્ટ કરી દેજો. જય મોગલમાં. ભેડિયાવાળી મોગલ તમારી બધી મનોકામના પૂરી કરે આઈ મોગલમાં. મોગલ આવશે, મોગલ આવશે, એ મોગલને કહેજે ભેડિયાવાળી ભેરી આવશે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો તે લાઈક, શેર અને કમેન્ટ કરી દેજો અને ફોલો પણ કરી લેજો અને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. જય માતાજી, જય મોગલમાં.